ભુજમાં વેસ્ટ બંગાળના યુવાને શાંતિ ચેમ્બરમાંથી જમ્પ માર્યું. Story report by Kiran Gori, Bhuj.
શું નામ તમારું?
જુસબ સુમરા.
હા, જુસફભાઈ, આજે માણસ અહીંયા પડ્યો હતો, કેવી રીતે પડ્યો હતો? શું થયું હતું?
એ બાથરૂમ હતું ને શાંતિ ચેમ્બરનું ઉપર, બીજા માળ ઉપર, તો અહીંયા લોક દઈ દીધું અંદરથી ને એક ભાઈ હતો, બારે હતો સાથે, તો ઉપરથી જમ્પ લગાડતો હતો. હું બારેથી ચાય દઈને આવ્યો હતો, ઉપર જોયો, એને મના પણ કર્યો પણ દી દીધું ઠેક ઉપરથી.
ઉપરથી બીજા
હા, આ ભાઈઓ હતો, ખબર નથી ક્યાંનો હતો, પણ શાંતિ ચેમ્બરમાંથી જમ્પ મારી નાખ્યો.
કેવું લાગ્યું છે?
લાગ્યું તો ઘણું બધું છે, પગ બગ તૂટી ગયા છે, માથામાં લાગુ છે.
કઈ જગ્યાએ છે?
શાંતિ ચેમ્બર, ન્યૂ સ્ટેશન રોડ.
પાછળનું કઈ?
એસપીએ સામે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.